દર્શન કરીને આપણે નીચે ઉતરી ગયા છીએ. મંદિરમાં અંદર શૂટિંગ અલાઉડ નહોતું એટલે આપણે ટ્રાય તો કરી હતી પણ ન ઉતારવા દીધો વિડીયો. તો તમે રૂબરૂ આવીને જોઈ લેજો, કારણ કે અત્યારે કંઈ થાય એવું નહોતું. પછી અત્યારે તમે વાતાવરણ જુઓ ખાલી, કેવું ગોલ્ડન આખું થઈ ગયું છે. સૂરજ હમણાં ડૂબી જશે ને ચાંદો આવશે એવું છે વાતાવરણ બેની વચ્ચે. એટલે વાતાવરણ એકદમ ગોલ્ડન લાગે, મજા આવે એવું વાતાવરણ એ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
હાલો મિત્રો, તો આપણે હરવે હરવે હાલ્યા જાય અને હાવ નીચે પૂગીને આપણે વાત કરી હવે, કારણ કે અત્યારે કાંઈ એવું રસ્તામાં કાંઈ છે નહીં હતું, એ રસ્તા આપણે પાછા આવ્યા છીએ. એવું કાંઈ હશે તો વિડીયોમાં આવી જશે, બાકી બજારમાં છેલ્લે મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે નીચે પૂગી ગયા છીએ અને આ છે હરિદ્વારની બજાર. તમે જોઈ શકો છો રોનક કેટલી છે અહીંયા. આ કપડાં ને બધું મળે જ છે. આપણે હમણાં બજારમાં હતા ને, એ જ બજાર છે આ. તો આ છે રાતનો નજારો. અને શોપિંગ કરવી હોય ને તો તમે દિવસમાં જવાય, રાતે ન હોય, કારણ કે રાતે ફૂલ ટ્રાફિક હોય અને તમને જોવાય ન મળે હરખું. તો આ છે થોડીક બજાર અને સામે તમે જોઈ શકો છો બુલેટમાં ભાઈ મહાદેવને રાખેલા છે અને સ્પીકર બીકર ગોઠવેલું છે, અલગ જ છે નજારો જો. હાલો તો આપણે રૂમમાં આવી ગયા છીએ અને ક્રિકેટ મેચ ચાલુ છે, એકવાર જોઈને પછી હુઈ જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ રહેતા રહેજો, કારણ કે હજી ઘણું જોવાનું બાકી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા ભાગમાં. Bye bye.